બનાસકાંઠા જિલ્લાની ડીસાની આદર્શ હાઈસ્કૂલ ખાતે બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાં ડર દૂર કરવા માટે સંચાલકો દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરાયો હતો. શાળામાં પરીક્ષાની મોકડ્રીલ કરી વિદ્યાર્થીઓમાંથી પરીક્ષાનો ડર દૂર કર્યો હતો. ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાને લઈને ખૂબ જ ગભરાટ અનુભવતા હોય છે, જેના કારણે તેમના અભ્યાસ પર પણ અસર પડતી હોય છે. ત્યારે વિદ્યાર્થીઓમાં રહેલા પરીક્ષાના ડરને દૂર કરવા માટે શાળાના શિક્ષકો અને સંચાલકોએ આજે અનોખો પ્રયાસ કર્યો હતો, જેમાં શાળામાં બોર્ડની પરીક્ષાની આખી મોકડ્રીલ કવાયત કરી હતી. આ અંગે શાળાના શિક્ષક હરેશભાઈ પવાયાએ જણાવ્યું હતું કે ધોરણ 12, 10 ના વિદ્યાર્થીઓમાંથી પરીક્ષાનો ડર દૂર કરવા માટે અમોએ એક કાર્યક્રમ આયોજન કર્યો હતો. જે રીતે બોર્ડની પરીક્ષા લેવામાં આવે છે તેવું જ આખો ડેમો તૈયાર કર્યો હતો. શાળામાં વિદ્યાર્થીઓ પ્રવેશ આપતી વખતે તેમને કુમકુમ તિલક કર્યા હતા. ત્યારબાદ તમામ વિદ્યાર્થીઓનું ચેકિંગ કર્યું હતું. જે વિદ્યાર્થીઓ પાસે મોબાઈલ કે અન્ય કોઈ સાહિત્ય હોય તો તે પણ મુકાવી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓને રૂમમાં પ્રવેશ આપી પરીક્ષા અપાઈ હતી. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓએ ખૂબ જ રાહત અનુભવી હતી અને પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓમાં કેવી પરીક્ષા લેવામાં આવશે, કેવો માહોલ હશે તેને લઈને જે ડર હતો તે પણ દૂર થયો હતો.
હું આદર્શ શાળાનો વિદ્યાર્થી. અમારી શાળામાં આજ પરીક્ષા હતી ધોરણ 12ની. તેના માટે અમારા શાળાના આચાર્ય શ્રી ચિરાગભાઈ પંચાલે આ વખતે જે તૈયારી કરી હતી, કારણ કે અમારી સ્કૂલમાં હવે 12માની બોર્ડ, 10માની બોર્ડ છે, એના કારણે અમારા સાહેબે વિચાર કર્યો કે આ વખતે સ્કૂલમાં આ 12માની પરીક્ષા દરમિયાન અમને બોર્ડ રીતે પરીક્ષા આપવામાં આવશે અને ગેટના અંદર એન્ટ્રી કરતી વખતે અમારા ખીંજા, બેગ બધું તપાસવામાં આવ્યું અને અમને કુમકુમ તિલક વડે પ્રવેશ આપવામાં આવ્યું અને થોડી મીઠાઈ ખવડાવવામાં આવી.
આજે અમારી શાળામાં બોર્ડની પરીક્ષા દરમિયાન જે અમારો ડર હતો તે ભગાવવા માટે એક સુંદર પ્રયત્ન કરવામાં આવ્યો. શાળા શરૂઆત દરમિયાન અમને લાઇનસર ગેટમાં એન્ટ્રી આપવામાં આવી અને ગુલાબનું ફૂલ અને કુમકુમ તિલક કરી અમને અંદર પ્રવેશ કરવામાં આવ્યો. અમારો આ બોર્ડ આવનાર બોર્ડની પરીક્ષા દરમિયાનનો ડર દૂર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
ધોરણ 12 સાયન્સ વિભાગમાં અભ્યાસ કરું છું. આજે અમારે વિદ્યા સંકુલ આદર્શમાં પ્રીલિમ પરીક્ષા નિમિત્તે બોર્ડની પરીક્ષા જેવું જ મોક ડ્રીલ રજૂ કરવામાં આવ્યું.
આ મોક ડ્રીલ દરમિયાન અમારે ગેટથી અમને પ્રવેશ કરવામાં આવ્યો, જ્યાં પારદર્શક પાટિયા, પારદર્શક પાઉચ, કાપલી વગેરેની ચકાસણી કરવામાં આવી. સાથે અમારું કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા અમારો બોર્ડની પરીક્ષા પ્રત્યે જે ભય હતો એ દૂર થયો. આમ આ કાર્યક્રમથી અમને ઘણો ફાયદો થયો. તેથી હું આદર્શ વિદ્યા સંકુલનો આભાર માનું છું.
ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત ડીએનજે આદર્શ વિદ્યા સંકુલમાં આજ રોજ પ્રિલિમ પરીક્ષાના માં આવનારા બોર્ડને ધ્યાનમાં રાખીને એક મોક ડ્રીલનું આયોજન કરેલું હતું, જેમાં સર્વ વિદ્યાર્થીઓએ, સર્વ શિક્ષક મિત્રોએ સહકાર સાથે બોર્ડની અંદર જે વાતાવરણ નિર્માણ થાય એવું જ વાતાવરણ આજે નિર્માણ કરવામાં આવ્યું. તેમજ બ્લોકની ફાળવણી પણ એ રીતે જ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને ખાસ સૂચના બોર્ડમાં જે આપવામાં આવે છે, બધી સૂચનાઓ પણ આપવામાં આવી છે. ત્યાં ટ્રાન્સપરન્ટ પાટિયું, ટ્રાન્સપરન્ટ પાઉચ, આ બધાથી અવગત થાય વિદ્યાર્થીઓથી, એ હેતુથી આજે શાળામાં પ્રિલિમ પરીક્ષા પણ એ રીતે લેવામાં આવે આયોજન કરેલું છે કે જેથી વિદ્યાર્થીઓ બોર્ડથી સુપરિચિત થાય.
સાહેબ, આનાથી વિદ્યાર્થીઓને કેટલો ફાયદો થશે?
આનાથી વિદ્યાર્થીઓ બોર્ડ માટે સંપૂર્ણ સજ્જ થશે. વિદ્યાર્થીઓના માનસિક લેવલની અંદર આ વસ્તુ ઘર કરી જશે કે અમારે બોર્ડની અંદર પરીક્ષા જ્યારે આપવાની છે તો કેવા માહોલમાં આપવાની છે. આનાથી વિદ્યાર્થીઓ બોર્ડ માટે સંપૂર્ણપણે સજ્જ થશે.
દ્વિતીય પરીક્ષા દરમિયાન આદર્શ હાઈસ્કૂલ ડીસાની અંદર એક નવતર પ્રયોગનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં પરીક્ષા દરમિયાન ધોરણ 12ની પરીક્ષા અને ધોરણ 10ની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓને ડર જે છે એ ડર દૂર કેવી રીતે થઈ શકે એના માટેનો એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો, જેની અંદર તમામ બાળકોને ગેટમાંથી લાઇનસર એન્ટ્રી આપવામાં આવી, એમને તપાસ કરવામાં આવી, તેમજ એમની પાસે જો કદાચ પારદર્શક પાટિયું ના હોય તો એની પણ તપાસ કરી અને એ પાટિયું મુકાવી દેવામાં આવ્યું. થેલા જે છે થેલાની તપાસ કરવામાં આવી, એમના પોકેટની તપાસ કરવામાં આવી અને જો પરીક્ષાલક્ષી કોઈ પણ પ્રકારનું સાહિત્ય હોય તો એ પણ બાજુમાં મુકાવી દેવામાં આવ્યું. સાથે સાથે બાળકોને શાળા તરફથી ખૂબ સુંદર વ્યવસ્થા એ રીતે કરવામાં આવી કે કુમકુમ તિલક કરવામાં આવ્યું, તેમજ બાળકોને ગુલાબ આપવામાં આવ્યું અને લાઇનસર એમને મોં મીઠું કરાવી અને વર્ગખંડની અંદર પ્રવેશ આપવામાં આવ્યો. સાથે સાથે આ પ્રયોગની અંદર બાળકોને જે બેઠક વ્યવસ્થા જે છે એ બેઠક વ્યવસ્થા પણ ગેટ ઉપર સારી રીતે લગાવવામાં આવી. બ્લોકોમાં કયા બ્લોકની અંદર એમને જવાનું છે એના માટેની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી અને એ રીતે બોર્ડની પરીક્ષા જ્યારે બાળક આપવા માટે જાય છે ત્યારે એને કોઈ પણ પ્રકારનો ડર ન રહે, કોઈ પણ પ્રકારની ચિંતા ન રહે અને એને ખબર પડે કે જ્યારે આપણે પરીક્ષા આપવા માટે જઈશું એટલે આ રીતનું વાતાવરણ હશે અને એમાં કોઈ ડરવાની જરૂર નથી. એ રીતનો એક સુંદર માહોલ અને સુંદર પ્રયત્ન કરવામાં આવ્યો છે. એ બદલ અમારી શાળાના પ્રધાનાચાર્યશ્રી, અમારા સંસ્કાર મંડળ ડીસાના મંડળ તમામ ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
Reena Parmar, today news Gujarati.